હેલો ખેડૂત મિત્રો, તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજી ચાલુ કરવા બાબતે તળાજા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમાર દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે. જોકે તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજી કમિશન એજન્ટ પ્રથા દ્વારા કરવામાં આવશે. ખેડૂત ભાઈઓ, તળાજા માર્કેટિંગ યાર્ડમાં તારીખ સત્તર બાર બે હજાર ચોવીસને મંગળવારના રોજ ડુંગળીની હરાજી ચાલુ કરવામાં આવશે. ડુંગળીની હરાજી સત્તર તારીખે થવાની હોવાથી ખેડૂત ભાઈઓ, તમે તળાજા માર્કેટિંગ યાર્ડમાં સોળ તારીખથી તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક લઈ જઈ શકો છો. તળાજા માર્કેટિંગ યાર્ડના ક્લાર્ક મનોજભાઈએ જણાવ્યું કે કે જે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન અંદાજિત આઠેક લાખ ગુણીની આવક થઈ હતી, જે અંદાજિત ત્રીસ કરોડથી વધુ રૂપિયાનું ટર્નઓવર થયું હતું. તો ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને જ્યારે અમે નવો વિડીયો અપલોડ કરીએ ત્યારે તે વિડીયો તમારા સુધી પહોંચી જાય અને તમે તે જોઈ શકો. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા ખેડૂત ભાઈઓ.